પાંડેસરા ખાતે આવેલ સાંઈબાબા સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. જોકે આગમાં કોઈ જાનહાની થવા પામી નથી.
સુરત શહેરમાં આગની ઘટનાઓ યથાવત તેમ લાગી રહ્યું છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આગની ઘટના બની હતી. પાંડેસરા ખાતે આવેલા સાંઈબાબા સોસાયટીના એક બંધ મકાનમાં અચાનક આગ લાગી હતી. આગની જાણ થતાં સ્થાનિક વિસ્તારમાં ભાગદોડી મચી જવા પામી છે. તો ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો છે.
Krishna Mot, senior fire officer.
જી સાહેબ, શું કયો કઈ જગ્યાનો કોલ હતો ને શું ઘટના બની?
આ સાંઈબાબા નગર સોસાયટી છે, એમાં મકાનમાં ત્રીજા માળે કંઈક કારણોસરથી આગ લાગી ગઈ હતી. એટ પ્રેઝન્ટ પરિસ્થિતિ કાબૂમાં છે અને પાંચથી છ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે.
શું કારણ હતું આગ લાગવાનું?
કારણ જાણવા મળેલું નથી.
કેટલી ફાયર ફાઈટરોની ગાડી આવી?
પાંચથી છ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે.
ગેસનો બાટલો કઈ
હા, એ તો કિચન હતું એટલે ગેસનો બાટલો અમે રિસીવ કરેલો છે, પણ ગેસના બોટલમાં ફાયર નહોતી, એની અંદર બીજું ફર્નિચરમાં ને એમાં આગ હતી.
કઈ જાનહાની?
કોઈ જ નહીં.
આગમાં ઘર વખરી બળીને ખાખ થઈ જવા પામી છે. જોકે આગમાં જાનહાની ન થતાં તંત્રને લોકોમાં હાશકાર અનુભવ આવ્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષ સેટા.